ભૂટાનના મહામહિમ રાજા અને વડાપ્રધાનની રાહબરી હેઠળના એક ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ તેમની બે દિવસની ભારતના મુલાકાતના ભાગરૂપે અદાણી ગ્રુપની ફ્લેગશિપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ સાઇટ મુન્દ્રા અને ખાવડાની મુલાકાત લીધી હતી. અદાણી સમૂહ સાથે વિવિધ ક્ષેત્રોમાં વ્યાપક સહયોગની તકો શોધવાનો તેમની મુલાકાતનો પ્રાથમિક ઉદ્દેશ હતો. અદાણી સમૂહ મુન્દ્રામાં ભારતના સૌથી વિશાળ વ્યાપારી બંદર સંચાલન કરે છે, જ્યારે કચ્છના ખાવડામાં તે કાર્બનના ઉત્સર્જનને ઘટાડવામાં ધ્યેય સાથે સ્વચ્છ ઉર્જા ઉત્પાદન કરવા માટે સ્વચ્છ ઉર્જા ઉત્પાદન કરવા માટે એશિયાનો સૌથી મહાકાય રિન્યુએબલ એનર્જી પાર્ક વિકસાવી રહી છે. ભારતને પાડોશી રાષ્ટ્ર ભૂટાન વિશાળ કક્ષાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ વિકસાવવામાં અદાણીની કુશળતા પર આધાર રાખે છે. પરસ્પર હિતને ધ્યાને રાખીને વિવિધ ક્ષેત્રોમાં હાઇડ્રોપાવર, ટ્રાન્સમિશન લાઇન, શહેરી વિકાસ જેમ કે સિમેન્ટ ઉદ્યોગ, ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જીની બાબતોમાં એકબીજાના સહયોગ વિશે ચર્ચા હાથ ધરવામાં આવી હતી. અદાણી ગ્રુપના વડા ગૌતમભાઈ અદાણી અને ભૂટાનના મહામહિમ રાજા અને વડાપ્રધાનની કચ્છની મુલાકાત નોંધપાત્ર ગણવામાં આવે છે.